અગ્નિકાંડને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મુખ્ય આરોપી ધવલ ઠક્કરને ઝડપી લેવાયો છે. રાજકોટ અગ્નિકાંડનો મુખ્ય આરોપી છે ધવલ ઠક્કર, જેને LCB પોલીસે રાજસ્થાનના આબુ રોડથી ઝડપી લીધો છે. બનાસકાંઠા LCB પોલીસે આબુ રોડથી તેને ઝડપી પાલનપુર LCB કચેરી લાવ્યો, જો કે હવે તેને રાજકોટ પોલીસને સોંપવામાં આવશે. રાજકોટમાં ગેમ ઝોનના અગ્નિકાંડમાં અનેક માસૂમ લોકોના જીવ ગયા છે. રાજકોટ પોલીસે 3 આરોપીની અટકાયત કરીને તેમના 14 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ત્યારે અગ્નિકાંડ બાદ ફરાર મુખ્ય આરોપી ધવલ ઠક્કરને બનાસકાંઠા પોલીસે રાજસ્થાનના આબુ રોડથી ઝડપી લીધો.
રાજકોટમાં જે ગેમ ઝોનની અંદર જે 27 જણ જે બાળકો સહિતના જે ભોગ લેવાયા છે તેને લઈને જે ગેમિંગ મોટી ગેમો રમવાની અંદર મોટી મોટી જે હતી, જે આખો શેડ બનાવેલો હતો એ જે એનઓસી બી લીધેલી નથી કંઈ નહીં, એને લઈને જે વેલ્ડિંગ કરવાથી તણખા પડવાથી એ જે આખો જે ડોમ છે સળગીને નાશ થઈ, એમાં 27 જણને લોકોને જે બી ભોગ બન્યા છે તેના મુખ્ય આરોપી 3 આરોપીને અટકાયત કરી એમને રિમાન્ડ લઈને રિમાન્ડ મેળવેલા હતા. એક બીજો ત્રીજો આરોપી આ અહીંયા રાજસ્થાનથી આ બધું પાલનપુરની જે LCB અને બાતમી મળતા ત્યાં એને અત્યારે દબોચી લીધો છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે પાલનપુર LCB ઓફિસમાં લાવીને એની પૂછપરછ કરવામાં આવી છે, એની શું ભૂમિકા હતી, શું ને શું, તેને લઈને અત્યારે તો આ ધવલ ઠક્કર અત્યારે એમને ચહેરો નીચું ઘાલીને ઉભેલા છે કે આવી મોટી ઘટના અંદર એક પૈસા કમાવા માટેનું એક આખું સ્ટ્રક્ચર ઊભું કરેલું હતું, તેમાં લોકોને અત્યારે જીવ ગયા છે. અત્યારે એમને બી જોવાનું એ રહેશે કે હવે આની ઉપર કે આ આરોપીઓને કેવી સજા મળે છે તે જોવાનું રહેશે. એને લઈને અત્યારે પોલીસે અનેક આરોપીઓ છે તેને પકડીને અત્યારે કાયદેસરની કાર્યવાહી કરીને અનેક પોલીસોને જે બદલીઓ બી કરવાઈ છે, સસ્પેન્ડ બી કરવામાં આવ્યા છે. હવે આ આરોપીને પકડીને કેવી કાયદેસરની કાર્યવાહી કરશે એ જોવાનું રહેશે. રતન સાગિયા, ABP Asmita, Banaskantha.